હા મિત્રો, જે કેવડિયામાં સતત જે અઠવાડિયાથી હડતાલ પર ઉતરેલા જે કર્મચારીઓ, એટલે જે એસઆઈયુ સત્તા મંડળમાં જે નોકરી કરતા કર્મચારીઓ એટલે બસ ડ્રાઈવરો અત્યારે હડતાલ પર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ હડતાલ ઉપર ઉતરતા ઘણા જે અધિકારીઓમાં ભાગદોડ મચી ગઈ છે, કારણ કે હડતાલ પર ઉતરેલા ડ્રાઈવર એમાં એક કર્મચારીની તબિયત લથડતા એને 108માં હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે જે ગરુડેશ્વર ખાતે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ કર્મચારીને વધુ સારવાર માટે જે રાજપીપળા એટલે નર્મદા જિલ્લામાં એને રિફર કરવામાં આવે છે. તો મિત્રો, આ ડ્રાઈવરો કેમ હડતાલ પર ઉતર્યા? મિત્રો, આ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે ત્યારે એમની સાથે ઊભા રહેવા માટે જે નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખ એટલે આમ આદમી પાર્ટીના નિરંજનભાઈ વસાવા એમની સાથે ઊભા થયા છે અને ક્યાંક ને ક્યાંક આ લોકોને ન્યાય મળે એના માટે ત્યાં એસયુવી સત્તા મંડળના જે મેનેજર્સ એમને પણ ઓફિસે મળવા પહોંચે છે અને પોતાની જે માંગણી રજૂ કરે છે. જ્યાં મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઘણા જે કર્મચારીઓ નોકરી કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમની અન્યાય થતો હોય, વારંવાર તેવા વિડીયો આપણને સોશિયલ મીડિયા પર જોવા મળતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ફરી એ જ વિવાદ અત્યારે જોવા મળ્યો છે કે જ્યાં જેબીએમ કંપનીમાં કામ કરતા એટલે બસ ડ્રાઈવરો એ અત્યારે હડતાલ પર ઉતર્યા છે અને એમની માંગ છે કે ભાઈ, અમારો પગાર વધારો કરો. જ્યાં મિત્રો, આ પગાર વધારામાંથી એમને ઘટાડવામાં આવ્યા છે. જ્યારે અન્ય કંપની પગાર વધારતી હોય ત્યારે આ કંપની જે એસઆઈયુ સત્તા મંડળની અંદર કામ કરતી જેબીએમ કંપની એમને પગાર વધારવાની જગ્યા પગાર ઘટાડી રહી છે. ત્યારે મિત્રો, આ જે કર્મચારીઓ પોતાની પગાર વધારવાને લઈ હડતાલ પર ઉતર્યા હતા ત્યારે એક બસ ડ્રાઈવરની તબિયત લથડતા એમને અત્યારે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને અત્યારે એમની તબિયત જાણવા મળ્યું છે કે નોર્મલ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ કર્મચારી પોતાની માંગણીઓ જે સરકાર સામે રજૂ કરતા હોય ત્યારે ખરેખર આનો નિકાલ આવવો જોઈએ. તો મિત્રો, આ ડ્રાઈવર પોતાની જે હક માંગી રહ્યા છે. તો મિત્રો, આ હડતાલ હજુ કેટલા દિવસ સુધી ચાલશે એ તો આવનારો સમય બતાવશે અને ક્યાંક ને ક્યાંક આ લોકોને ન્યાય મળી જાય તો આ જે હડતાલ સમેટાય એવું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સત્તા મંડળ લોકોને ન્યાય આપે એવી જ આપણી આશા રહે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે.